સુરતમાં ડીજીવીસીએલ એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે. જોકે સુરતમાં છેલ્લા કેટલાક સમયથી ડીજીવીસીએલના સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે પાલનપુર પાટિયાની વૃંદાવન સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવા ગયેલા કંપનીના કર્મચારી સામે સ્થાનિકોએ વિરોધ કર્યો છે. સુરત શહેરમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ યથાવત તેમ પાલનપુર પાટિયા સ્થિત વૃંદાવન સોસાયટીમાં સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો. સ્માર્ટ મીટર લગાડેલા આવેલા ડીજીવીસીએલના અધિકારીઓએ લોકોના રોષનો સામનો કરવો પડ્યો હતો. તો સોસાયટીની જાણ બહાર સ્માર્ટ વીજ મીટર લગાડવા આવતા લોકોને ભારે રોષ જોવા મળ્યો છે. આ લોકોએ ભારે હંગામો મચાવ્યો હતો, જેને લઈને અધિકારીઓ મીટર લગાડ્યા વિના જ પરત ચાલી ગયા હતા. સુરતમાં લોકો સ્માર્ટ વીજ મીટરનો સખત વિરોધ કરી રહ્યા છે.
પણ નહીં, અમે નહીં લગાવ્યો, નહીં લગાવ્યો. કઈ વાંધો નહીં. આ તમારી જીત છે તો અમારી બી જીત જ છે.
ત્યારે હાલ તો સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો હોય ત્યારે ડીજીવીસીએલની આ સમસ્યાનું નિવારણ ક્યારે આવશે અને લોકો ક્યારે સ્માર્ટ વીજ મીટર લગાવશે તે જોવું રહ્યું.